નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3350થી 3721, માંડલ 3450થી 3825, સમી 3500થી 3725, જેતપુર 3051થી 3711, રાજકોટ 3300થી 3751, ભચાઉ 3500થી 3680, રાપર 3000થી 3682, બાબરા 3035થી 3675, ઢીમા 3100થી 3800, મોરબી 3020થી 3650, વિસાવદર 2775થી 3221, ગોંડલ 2851થી 3801, વાંકાનેર 3200થી 3722, જુનાગઢ 3000થી 3425, થરાદ 2415થી 3901, ધાનેરા 3150થી 3852, ધાંગધ્રા 2500થી 3495, હિંમતનગર 2000થી 3000, વાવ 2111થી 3890, હારીજ 3411થી 3761, તળાજા 3400થી 3400, થરા 3450થી 3450, જામજોધપુર 3200થી 3670, પિલુડા 3100થી 3700, જસદણ 2800થી 3700, વારાહી 3400થી 3752, અમરેલી 3300થી 3710, મહુવા 3251થી 3251, જામખંભાળિયા 3300થી 3750, હળવદ 3300થી 3765, બોટાદ 3000થી 3760, સાવરકુંડલા 3500થી 3800, ઊંઝા 3400થી 3550, સિદ્ધપુર 3500થી 3500, જામનગર 2000થી 3740, પાટણ 3451થી 3500, દિયોદર 3250થી 3650, નેનાવા 3100થી 3780. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.